વડોદરા શહેરમાં કોર્પોરેશન દ્વારા હાલ પ્રી કામગીરી કરવામાં આવી રહી છે ત્યારે શહેરના પૂર્વ વિસ્તારમાં ચાલી રહેલી પ્રી કામગીરીને લઈને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ કામગીરીનું નિરીક્ષણ કરી અધિકારીઓને જરૂરી સૂચના આપી હતી વડોદરા શહેરમાં હાલ પ્રી મોન્સૂનની કામગીરી ફૂલ ફ્લેશમાં ચાલી રહી છે આશરે ત્રણ હજાર કરોડ થી વધુના વિકાસના કામો ચાલી રહ્યા છે

કોઈ મુશ્કેલી ન પડે તે માટે કોર્પોરેશને આ પંદર દિવસનો ડ્રાઈવ લીધો છે તો પૂર્વ ઝોનમાં અધિકારીઓ સાથે વાત કરતા સાફ સફાઈ પંચોતેર ટકા જેટલી કામગીરી પૂર્ણ થઈ ગઈ છે એવી જ રીતે પૂર્વ વિસ્તારમાં હાઈવેને સમાંતર જે કાચો કાસ બનાવવામાં આવ્યો છે લગભગ સાડા ચાર કિલોમીટરનો છે દક્ષિણ ઝોનમાં ચાર કિલોમીટર એમ કુલ મળીને કાચો કાસ હાઈવેને સમાંતર બનાવવામાં આવ્યો છે દક્ષિણ ઝોનની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે પૂર્વ ઝોનની કામગીરી પ્રગતિ હેઠળ છે લગભગ એકસો થી બસો મીટરનું કામ બાકી છે જે આવનારા દસ થી પંદર દિવસમાં પૂર્ણ કરવામાં આવશે તો હાઈવે ઉપરથી જે પાણી આવે છે તેને વહી જવા માટેની આપણને સગવડ મળી રહી છે જેથી કરીને હાઈવેના પાણી પૂર્વ અને દક્ષિણ વિસ્તારમાં પ્રવેશે નહીં એવી રીતે પૂર્વ વિસ્તારમાં આરએનટી નોલેજ સિટીથી લઈને હાઈવે વાગોડિયા ચાર રસ્તા સુધી ત્રણ બાય ત્રણની વરસાદી ચેનલ પાકી બનાવવાનું કામ ચાલી રહ્યું છે આવનારા પંદર દિવસમાં દિવાલો બની જાય અને ચેનલ તૈયાર થઈ જાય જેથી કરીને ચેનલમાં રાબેતા મુજબ પાણી ભરી શકે એ પ્રમાણેની સૂચના કોન્ટ્રાક્ટરને અને અધિકારીઓને આપી દેવામાં આવી છે સ્લેબ કદાચ બાકી રહે તો એ ચોમાસા પછી ભરવામાં આવશે હાલ પૂર્વ વિસ્તારમાં ચાલી રહેલી પ્રી મોન્સૂનની કામગીરીને લઈને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિશ્રે વધુ માહિતી પૂરી પાડી હતી વડોદરા શહેરમાં ઇલેક્શનની આચારસંહિતા ચાલે એની પહેલાં જે પ્રી મોન્સૂન કામગીરીના ટેન્ડરો હતા ખાસ કરીને વરસાદી ગટરની સાફ સફાઈ કરવાની હોય ડ્રેનેજની સાફ સફાઈ કરવાની હોય અને પોકલેન્ડ મશીનના ઇજારા જેસીબીના ઇજારા આ તમામ કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી અત્યારે પ્રી મોન્સૂન કામગીરી વડોદરા શહેરમાં ફૂલ ફ્લેચ ચાલી રહી છે વડોદરા શહેરમાં ત્રણ હજાર કરોડ કરતાં વધુ વિકાસના કામો ચાલી રહ્યા છે વડોદરા શહેરમાં પચાસ સ્ક્વેર કિલોમીટર જેટલો હજી વિસ્તાર પણ આવ્યો છે આ ઓજી વિસ્તારમાં પણ ટ્રેનના કામો રસ્તાના કામો વરસાદી ગટરના કામો પાણી નળી કામો ચાલી રહ્યા છે ત્યારે આટલા મોટા વિકાસના કામો ચાલતા હોય અને માટે ચોમાસું હોય ત્યારે ચોમાસા દરમિયાન નાગરિકોને તકલીફ ન પડે તમામ કામોના સેફ સ્ટેજ આવી જાય જેથી કરીને રસ્તાઓ સમતલ બને ગ્રાઉટિંગ થઈ જાય વેટ મિક્સ નખાઈ જાય અને લોકોને અવરજવરમાં વાહન ચાલકોને કોઈ જાતની મુશ્કેલી ન પડે એ માટે કોર્પોરેશનને આ પંદર દિવસનો ડ્રાઈવ લીધો છે છેલ્લા ત્રણ દિવસથી હું અલગ અલગ ઝોનની મુલાકાત કરી રહ્યો છું અને પ્રી મોન્સૂન કામગીરી જે ચાલી રહી છે એનું નિરીક્ષણ કરી રહ્યો છું પૂર્વ ઝોનમાં આજે અધિકારીઓ જોડે વાત કરતાં વરસાદી ગટરની કેચપીટો અને ગઢરલાઇનની સાફ સફાઈ લગભગ પંચોતેર ટકા જેટલી કામગીરી પૂર્ણ થઈ છે એવી જ રીતે પૂર્વ વિસ્તારમાં હાઈવેને સમાંતર જે કાચો કાસ બનાવવામાં આવ્યો છે લગભગ સાડા ચાર કિલોમીટરનો છે દક્ષિણ ઝોનમાં ચાર કિલોમીટર ટોટલ સાડા આઠ કિલોમીટરનો કાચો કાસ હાઇવેને સમાંતર બનાવ્યો છે પૂર્વ દક્ષિણ ઝોનની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે પૂર્વ ઝોનની કામગીરી પ્રગતિ હેઠળ છે લગભગ દોઢસો બસો મીટરનું સાડા ચાર કિલોમીટરમાંથી દોઢસો બસો મીટરનું કામગીરી બાકી છે જે આવનારા દસથી પંદર દિવસમાં પૂર્ણ કરવામાં આવશે જેથી કરીને હાઈવેને સમાંતર કે હાઈવે પરથી પાણી આવે છે એને વહી જવા માટેની આપણને સગવડ મળી રહેશે જેથી કરીને હાઈવેના પાણી પૂર્વ વિસ્તાર અને દક્ષિણ વિસ્તારમાં પ્રવેશે નહીં એવી જ રીતે પૂર્વ વિસ્તારમાં એલ એન્ડ ટી નોલે સિટીથી લઈ અને હાઈવે બાગુડિયા ચાર રસ્તા સુધી બાકી ત્રણ બાય ત્રણ મીટરની વરસાદી ચેનલ બનાવવાનું સ્લેબ સાથે ચેનલ બનાવવાનું કામગીરી ચાલી રહી છે એ પણ ફૂલ ફોર્સમાં ચાલી રહી છે આવનારા પંદર દિવસમાં દિવાલો બની જાય અને એનો બેસ તૈયાર થઈ જાય જેથી કરીને ચેનલમાં કન્ટિન્યુઅસલી પાણી વહી શકે એ પ્રમાણેની સૂચના કોન્ટ્રાક્ટર અને અધિકારીઓને આપી દેવામાં આવી છે કદાચ સ્લેબ બાકી રહે તો એ ચોમાસા પછી ભરવામાં આવશે એવી જ રીતે જે અમિતનગર ચાર રસ્તા પાસે દોઢસો બસો મીટરનું વરસાદી આપણે જડિયાદનું કામ ચાલી રહ્યું છે એમાં પણ ગ્રાઉટિંગ કરી અને રસ્તા પૂરી દેવામાં આવશે જે રાજીવનગરથી કાસમાલા કાસ જાય છે એ કાસની પણ સાફ સફાઈ પૂર્ણ કરી દેવામાં આવી છે એમાં પણ પાણીનો વહેણ કોઈ જગ્યાએ અટકે નહીં એ પ્રમાણેનું આયોજન કરવામાં આવ્યું છે આ કાસ સીધો વિશ્વ નદીમાં ખુલતો હોય છે એની પણ મુલાકાત લેવામાં આવશે એની પણ સાઠ સિત્તેર સિત્તેર એંસી ટકા જેટલી કામગીરી પૂર્ણ થઈ રહી છે પોકલેન્ડ મશીનથી એમાંથી ડેબરેજ કાઢવામાં આવી રહી છે જાડી ચાખરા દૂર કરવામાં આવી રહ્યા છે કન્સ્ટ્રક્શન ડેબરેજ દૂર કરવામાં આવી રહી છે અને અલગ અલગ વિસ્તારમાં જે ગટર લાઈનના કે વરસાદી ગટરના કામો ચાલે છે બધા જ પંદર દિવસમાં એમના જે કામ પૂરા થઈ ગયા છે એમનું ગ્રાઉટિંગ થઈ જાય અને રોડ સમતલ બને અને લોકોને કોઈ તકલીફ ન પડે એ દિશામાં કામ કરવા માટે કડકમાં કડક સૂચના અધિકારીઓને અને કોન્ટ્રાક્ટરોને આપી દેવામાં આવી છે જેથી કરીને આવનારા ચોમાસામાં જે વિકાસના કામો ચાલે છે વિકાસની વચ્ચે લોકોને સવલત મળે અને ત્યાર પછી ચોમાસા બાદ ફરી જે કામકાજ બાકી છે એ કામ પૂર્ણ કરવામાં આવે કહેવાય કે વડોદરાના ઇતિહાસમાં પહેલી વખત ત્રણ હજાર કરોડના વિકાસના કામો ચાલી રહ્યા છે આ વખતે વિકાસના કામો માટે કોર્પોરેશને હજાર અગિયારસો કરોડનું પેમેન્ટ પણ કરી દીધું છે દસ વર્ષનો રેકોર્ડ તો છસો કરોડથી વધારેના પેમેન્ટ થતા નહોતા આ વખતે અમે વિકાસ ફૂલ ગતિએ ચાલે એ પ્રમાણે આયોજન કર્યું છે વિકાસની સાથે જે ખાડા ખોદાયા છે એમાં પણ નાગરિકોને તકલીફ ન પડે એ માટે પંદર વીસ દિવસનો ડ્રાઈવ લીધો છે ઉત્તર ઝોન હોય દક્ષિણ ઝોન હોય પૂર્વ હોય કે પશ્ચિમ હોય આ તમામ ઝોનના તમામ એન્જિનિયરોને કોન્ટ્રાક્ટરોને તાકીદ કરવામાં આવી છે કે વહેલાં વહેલી તકે નાગરિકોને અગવડ ન પડે એ રીતે કામ પૂર્ણ કરવામાં